જયંતી મંગલા કરોમિ.
ફોન કર્યો ને તરત ગયા. કીધું આવો લેવા, તરત ગયા ને.
ચાલો આપણે હવનની શરૂઆત કરીએ. એ પેલા આપણે બધાએ હેમાદ્રી સાંભળવાની છે. તમને એમ થતું છે કે આ હેમાદ્રી એટલે શું? તમને કોઈને ખબર છે હેમાદ્રી એટલે શું? એ વાત એ હતી. આ હેમાદ્રી એટલે કઈ ખાવાની વસ્તુ આવતી હશે કે એવું પીવાનું આવતું હશે? હેમાદ્રી છે ને સાંભળવાની વસ્તુ છે. શું છે? સાંભળવાની. કોઈ પણ માતાજીની, ભગવાનની તમારે પૂજા કરવી હોય તો તન અને મનથી પવિત્ર થવું પડે. આ હવન અને ભગવાનના કાર્ય, દેવતાના કાર્ય એવા છે, કદાચ આપણે પાંચ કિલો હોનું પહેરીને બેસીએ, દસ હજાર રૂપિયા વાળી સાડી પહેરીને બેસીએ, એની હારે ભગવાનને કાંઈ લેવા દેવા નથી. તમારું મન કેટલું પવિત્ર છે, તમારો ભાવ કેટલો પવિત્ર છે, એની હારે ભગવાનને લેવા દેવા છે. એટલે આપણે તન અને મનથી પવિત્ર થઈને આપણે આ ભગવાન રામદેવ પીર મહારાજનો હવન કરવાનો છે. હેમાદ્રી છે એ સાંભળવાનું છે. ભાઈ, સાંભળવા માત્રથી કેમ પવિત્ર થવાય? તો કે આની અંદર લખેલું છે કે આપણને ભગવાનના પૃથ્વી ઉપર જન્મ આપે તો કયા કયા પ્રકારના પાપ ન કરવા જોઈએ, અને અત્યાર સુધીમાં જો આપણાથી આ પાપ થયા હોય તો એમાંથી આપણે છૂટવું પડે. પાપનો નાશ કરવાની વિધિ એટલે હેમાદ્રી. આની હવે ચોખ્ખી દેશી ભાષામાં પાપનો નાશ કરવાની વિધિ એટલે હેમાદ્રી. આપણા શરીરમાં જ્યાં સુધી પાપ હોય ત્યાં સુધી ભગવાન આપણો સ્વીકાર કરે નહીં. એટલે આપણા પાપના નાશ કરવા માટે આપણે હેમાદ્રી સાંભળવાની છે. સમસ્ત જગતનું ઉત્પત્તિ, સ્થિતિ અને લયના કારણરૂપ મહતત્વની ઉત્પત્તિ થઈ. એમાંથી આકાશ, આકાશમાંથી વાયુ, વાયુમાંથી તેજ, તેજમાંથી જળ અને જળની અંદરથી આપણી આ પૃથ્વીની ઉત્પત્તિ થયેલી છે. આમાં તમને કોઈ કઈ સમજાણું? આ શું થયું સમજાણું કઈ? જો આ બધી વસ્તુ છે ને સંસ્કૃતમાં એમાં લખેલી છે, એટલે આમાં તમને કઈ સમજાશે નહીં, પણ હું તમને સમજાઈ જાય ને એવી દેશી ભાષામાં કહું, આ બધું તમારા મનમાં મગજમાં ઉતરી જાય. સમસ્ત જગતનું ઉત્પત્તિ, સ્થિતિ અને લયના કારણરૂપ મહતત્વ. મહતત્વ એટલે કે પેલા ભગવાન પોતે પ્રગટ્યા. ભગવાન વિષ્ણુની નાભી કમળની અંદરથી એક કમળ પ્રગટ થયું અને આ કમળની અંદરથી બ્રહ્માજી પ્રગટ થયા. આપણી આખે આખી જે પૃથ્વી આપણને દેખાય છે એ બધી કોણે બનાવેલી છે? બ્રહ્માજીએ બનાવેલી છે. આવા બ્રહ્માજી અકર્તાના રૂપમાં હતા, એટલે કે બ્રહ્માજી કાંઈ કરતા હતા નહીં. એક પિતા હોય એને પાંચ દીકરા હોય, પણ એ પાંચેય કાંઈ ન કરતા હોય તો કામ કરે એ બધાને વાલા લાગે ને, ગમે એવા રૂપાળા હોય પણ પછી કામ ન કરતો હોય એ નો હારો લાગે. એટલે આવા બ્રહ્માજી કાંઈ કરતા હતા નહીં. ત્યારે બ્રહ્માજી અકર્તાના રૂપમાં હતા, એટલે કે સમુદ્રની શેષ શૈયા ઉપર સમુદ્રના ટીપામાંથી પાણીના ટીપાનો અવાજ આવ્યો, ટપ ટપ ટપ. એટલે બ્રહ્માજીને એવું થયું કે મને કોઈ કંઈક કરવાનું કહે છે. એટલે એમાંથી બ્રહ્માજીએ શબ્દ પકડ્યો, તપ તપ તપ, તપઃ કૃત્વા તપઃ કૃત્વા તપઃ કૃત્વા. એટલે કે મને કોઈક તપ કરવાનું કહે છે. આ જો આપણે છે ને તપ જ કરવાનું છે. તડકોય લાગશે, બેઠા બેઠા કંટાળો આવશે, બેઠા બેઠા પગે દુખવા મળશે, હવન શરૂ થશે એટલે ધુમાડો લાગશે, પણ આપણે તમને મૂકવાના છે નહીં. એટલે આજ આપણે તપ કરવાનું છે. એટલે આવા બ્રહ્માજીને તપ કરવાની ઈચ્છા થઈ ત્યારે બ્રહ્માજીએ એક હજાર વર્ષ માટે ભગવાન વિષ્ણુનું તપ કર્યું અને ભગવાન વિષ્ણુ નારાયણ પ્રસન્ન થયા. સ્વાભાવિક છે, ભગવાન પ્રસન્ન થાય તો એ શું કહે? માગો, શું જોઈએ તમારે એમ કહે ને. ભગવાન પ્રસન્ન થાય એટલે શું કે માગો. આપણી જેવા માણસો એમ કે હે ભગવાન પચાસ સો કરોડ રૂપિયા આપી દો, એક ખટારો સોનું આપી દો, પાંચસો વીઘા જમીન આપી દો, એવું બધા માણસો હું આપણી બુદ્ધિ પ્રમાણે આપણે માગીએ, આપણે જેટલું જરૂર હોય ને એટલું જ માગીએ, આપણે એનાથી વધારે માગીએ નહીં. તો બ્રહ્માજીએ કીધું કે હે ભગવાન, હું આખી આખી સૃષ્ટિની રચના કરી શકું એવા આશીર્વાદ આપો. તો ભગવાન કે તથાસ્તુ. ભગવાન શું કીધું? તથાસ્તુ, જાઓ તમે સૃષ્ટિની રચના કરો. એટલે ધીમે ધીમે ભગવાને આ સૃષ્ટિની રચવા રચના કરવાની શરૂઆત કરી. સર્વપ્રથમ બ્રહ્માજીએ શું બનાવ્યું છે આ પૃથ્વી ઉપર? તમને કોઈને ખબર છે? ચાલો, કોઈને ખબર હોય કે ભાઈ પૃથ્વી ઉપર સૌથી પહેલું શું ઉત્પન્ન થયું છે?
ફોન કર્યો પછી વહી ગયા પછી
સર્વપ્રથમ બ્રહ્માજીએ આ પૃથ્વી ઉપર જળ પધરાવ્યું. શું?
હા ઈ
જળ એટલે કે નદીઓની રચના કરી.
ક્યાં?
ભગવાનને ખબર હતી મનુષ્યો આ પૃથ્વી ઉપર જન્મ લેશે એટલે એને પાણી વગર હાલશે નહીં. આપણને કોઈ પાંચ દિવસ પાણી પીવાનું આપે તો આપણીથી જીવી શકાય, પછી નો જીવી શકાય. એટલે બ્રહ્માજીએ પેલા સારી નદીઓની રચના કરી કે જેની અંદર એ નદીઓના ફરતા પછી તીર્થોની રચના કરી. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારાવતીશ્ચૈવ સપ્તેધા મોક્ષદાયકા. સાત નગરીઓની પેલા રચના કરી. અયોધ્યા, બીજી મથુરા, માયા એટલે કે હરિદ્વાર, કાશી, કાંચીપુરમ આંધ્રપ્રદેશમાં આવ્યું, પુરી જગન્નાથપુરી, અવંતિકા એટલે કે ઉજ્જૈન. આવી નગરીઓની રચના કરી. કોઈ પણ મનુષ્ય ગમે એવું પાપ કરે તો આ નગરીના દર્શન કરે અથવા તો નદીમાં સ્નાન કરે. આપણે શું કહીએ કે ભાઈ ગમે પાપ કર્યા હોય ને ગંગાજીમાં નાવા જાવ એટલે ધોવાઈ જાય. પણ ગંગાજી કેવા પાપને ધોવે? આપણાથી જાણતા થયા હોય એવા નહીં, અજાણતા આપણાથી કોઈ પાપ થઈ ગયું હોય એ ગંગાજી પાપ ધોવે. પણ આપણે કોઈકને જાણી જોઈને લાફો મારી દીધો હોય એવા ગંગાજી પાપ ધોવે નહીં. એટલે આવા સુંદર મજાના તીર્થોની રચના કરી.
નદીઓની રચના કરી, એના ફરતે જંગલોની ઉત્પત્તિ કરી કે જેમાંથી આપણને બધાને સારો પ્રાણવાયુ મળે, જંગલની અંદરથી ઔષધિ મળે. આવી સૃષ્ટિની સુંદર મજાની રચના મજાની રચના કરી એટલે બ્રહ્માજીએ ત્રણ પ્રકારના જીવો ઉત્પન્ન કર્યા. એક પેલા નિશાચર એટલે કે રાત્રિના ફરવાવાળા રાક્ષસોની ઉત્પત્તિ કરી. બીજી ભૂચર એટલે કે જેટલા જમીન ઉપર રહી શકે એવા જીવોની ઉત્પત્તિ કરી. ત્રીજા જળચર એટલે કે પાણીની અંદર રહી શકે એવા જીવોની ઉત્પત્તિ કરી. આવી જ્યારે જીવોની ઉત્પત્તિ કરી ત્યારબાદ આ સૃષ્ટિની રચના ભગવાનને ધીમે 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 આમ ગાડું છે ને પાટે ચડવા માંડી. જ્યારે આવી સુંદર મજાની સૃષ્ટિની રચના કરી એટલે ભગવાને બે વસ્તુ એના હાથમાં રાખી, એ આપણને ન હોપી કે આને ન દેવાય. એ બે વસ્તુ કઈ? એક જન્મ અને મૃત્યુ. ક્યારે કોને જન્મ દેવો એ ભગવાનના હાથની વાત છે, અને ક્યારે કોને મૃત્યુ આપવું એ ભગવાને એના હાથમાં રાખી. જો આ આપણને હોપી દીધું હોત તો આપણને આમાં આવ્યા નથી, ઉડાડ્યા નથી, આપણે ગામના ગામ ખાલી કરી નાખે. એટલે કે આને દેવાય નહીં. આવું સુંદર મજાની જયારે જન્મ અને મૃત્યુની વાત છે એ ભગવાન એના હાથમાં રાખી, પણ બે વસ્તુ મનુષ્યને સોંપી દીધી, આપણને બધાને સોંપી દીધી. એ બે વસ્તુ કઈ? પાપ અને પુણ્ય. આ બે વસ્તુ આપણને ભગવાને આપણને સોંપી દીધી. ક્યારે પાપ કરવું અને ક્યારે પુણ્ય કરવું. આ જમણા હાથે તમે કોકને એક લાફો મારતા હોય તો ભગવાન કોઈ દી તમારો હાથ પકડવા આવ્યા? એ ભાઈ આ લાફો ન મરાય, પાપ લાગે. કોઈ દી ભગવાન આડા આવ્યા? નો આવે. પછી એના જમણા હાથે કોક તમે ગરીબ માણસને દાન કરતા હોય તો એ ભગવાન કોઈ દી તમારો હાથ પકડવા આવ્યા? કે આને નો દેવાય, ના તે એવું કોઈ દી ભગવાન કહેતા નથી. એટલે પાપ અને પુણ્ય આ બધું ભગવાને આપણને સોંપી દીધું. પણ હેમાદ્રીની અંદર લખેલા અમુક પાપ છે, એમાંથી જો આપણે દેવતાઓનો કોઈ પણ માતાજીનો કોઈ પણ હવન કરવો હોય તો આ પાપમાંથી પેલા આપણે છૂટવું પડે. એમાં પેલું પાપ કયું? માતા પિતાનામ તિરસ્કાર સહ પ્રથમ પાપઃ. અત્યાર સુધીમાં જો આપણે આપણા માતા પિતાનો તિરસ્કાર કર્યો હોય, એને ન કહેવાના શબ્દો કીધા હોય, એને કાઢી મૂક્યા હોય, એનું ગઢપણ આપણે પાયું ન હોય, તો એ પેલું પાપ લાગે. ભગવાને હેમાદ્રીમાં એવું ક્યાંય નથી લખ્યું કે મારું પેલું ન માન્યા હોય, મને ન માન્યા હોય પાપ લાગશે. પેલું માતા પિતાનું લખ્યું છે. જો આપણે એવું કાંઈ કર્યું હોય અત્યાર સુધીમાં તો એમાંથી છૂટવું પડે. બીજું સુવર્ણ સ્તેયમ, કોઈના ધનની ચોરી કરી હોય, પૈસાની ચોરી કરી હોય, કોઈના સોનાની ચોરી કરી હોય, કોઈ પણ પ્રકારની ચોરી કરી હોય તો પણ પાપ લાગે. નિંદા પ્રકૃતિનામ પુરુષ, આ પ્રકૃતિને આપણે નુકસાન કર્યું હોય, આ ઝાડવા છે, નદી, કુવા, આવ વાવ, તળાવ, આ બધી વસ્તુને આપણે નુકસાન કર્યું હોય. ઘણા હાલતા જતા હોય, પાંદડા તોડતા જતા હોય, કાંઈ બગાડ્યું હોય ને આપણું. ઘણા હાલતા જતા હોય, કૂતરાને પાણા મારતા હોય, પાટા મારતા જતા હોય. આ બધી પ્રકૃતિ છે, આનું જો આપણે નુકસાન કર્યું હોય તો પણ પાપ લાગે.
કોઈને ન કહેવાના શબ્દો કીધા હોય, ન ખાવા યોગ્ય પદાર્થ ખાધા હોય, ન પીવા યોગ્ય પદાર્થ પીધા હોય, તમાકુ, ભાંગ આ બધી વસ્તુનું સેવન કર્યું હોય જેમાંથી નશો મળે, આવી વસ્તુ આપણે ખાધી હોય તો પણ આપણને પાપ લાગે. અઆચરણ કર્યું હોય, કોઈને ન ગમે, આપણા કુળ કુટુંબની અંદર જે વિરુદ્ધ લખ્યું હોય એવું આપણે આચરણ એટલે કે જીવન જીવ્યા હોય.